કોઈને તો ભાઈ મજા લેવી હોય ને તમે તમારે તડકા આ પાઇપમાં હતો એટલે ગાડી અડી ગયો તો રહી ગઈ વાત. હા હા, ઘડીક તો એવી મજા આવે. કેમ છો, મજામાં ને ભાઈ? તો અમારે એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો ભાઈ, આવી ગયા અહીંયા ખેતલા બાપા ચા પીવા. અને ભાઈ ચા પીવા ભાઈ એવો જ ભાઈ પગ સાયલેશનમાં અડી ગયો તો યાર, ત્રણ ત્રણ ઘડીક બોલાવી દીધું. પછી શું, દાઢીનો વાળ હાથમાં આવી ગયો તો એને રમવા વર્ગી ગયો કે આવડા મોટા વાળ દાઢીના વાળ થઈ ગયા છે યાર, મને ખબર જ નથી યાર. મારે વાળ કટિંગ કરાવવા જવા છે અને ભાઈ દાઢી કરાવી પણ કંઈ ભેગું થાય એમ નથી. ત્યાં રેસ્ટોરન્ટમાં ઓર્ડર રેડી આવી ગયો. રેડી ઓર્ડર લઈને હું સીધો નીકળી ગયો ડિલિવરી કરવા. ડિલિવરી થઈને પાછો આવી ગયો કેટલા બાપા કેટલા બાપા આવી ગયો. અને ભાઈ તબિયત યાર આ રીતે કે ડાઉન છે યાર, આખું શરીર દુખે છે ભાઈ, કંઈ કામ નથી, દોઢસો રૂપિયાનું જ કામ શું છે. તો હાલો ભાઈ, હવે જાય અહીંથી સીધા ઘરે. તમને આ બ્લોગ કેવો લાગ્યો મને કમેન્ટ કરીને કહેજો, ન હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.